ગાંધીનગર કમલમ કોબા ભાજપ કાર્યાલય ખાતે આજે નવા પદાધિકારીઓની એક મિટિંગ મળી હતી. મિટિંગમાં પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ તમામ પદાધિકારીઓ જે નવું સંગઠન થયું છે તેમને આવકારવામાં આવ્યા હતા. નવી જવાબદારી અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. નવી અને જૂની ટીમ વચ્ચે સંકલન રહે તે પ્રકારનું વાતાવરણ પ્રસ્થાપિત કરવા માટે અનુરોધ કરવામાં આવ્યો હતો. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ભાજપના નવનિયુક્ત સંગઠનના પદાધિકારીઓની આજે એક તાકીદની બેઠક ગાંધીનગર કમલમ કોબા ખાતે મળી હતી. પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માના પ્રમુખ સ્થાને આ બેઠક મળી હતી. બેઠકમાં ભાજપના સંગઠનના મહામંત્રી રત્નાકરજી પણ ખાસ હાજર રહ્યા હતા. નવનિયુક્ત હોદ્દેદારોને પ્રમુખે મોં મીઠું કરાવી સૌને આવકાર આપવામાં આવ્યો હતો. સ્વાગત કરી સંગઠન અંગેના માહિતગાર કરવામાં આવ્યા હતા. જે ભાજપનું નવું સંગઠન, નવનિયુક્ત હોદ્દેદારોની બેઠક મળી હતી. પહેલી બેઠકમાં તમામનો પરિચય થયો હતો. જવાબદાર કાર્યકર્તાની ભૂમિકા હોવી જોઈએ અને સંગઠન મજબૂત કરવા અંગેની વિસ્તૃત ચર્ચા પણ કરી હતી. જૂની ટીમનું માર્ગદર્શન પણ લેવામાં આવ્યું હતું. હોદ્દેદારોની જવાબદારી અંગે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. જૂની નવી ટીમ વચ્ચે સંકલન કરવામાં આવ્યું હતું. નવી જવાબદારીના ભાગરૂપે ચર્ચા પણ કરવામાં આવી હતી. આવનારી સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાની ચૂંટણી અંગે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સંગઠનના પદાધિકારી એટલે કે એક હોદ્દો નથી પરંતુ જવાબદારી છે તે વાત ને વિસ્તૃત કહેવામાં આવી હતી એમ ડૉક્ટર અનિલ પટેલ મીડિયા ઇન્ચાર્જે પત્રકારો સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
આજે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશમાં જે નવનિયુક્ત હોદ્દેદારો છે એમની સાથે માનનીય પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માજી અને સંગઠન મહામંત્રી સાથે આજે એક બેઠક થઈ. સૌ પ્રથમ વખતની આ બેઠકમાં બધા જ જવાબદાર કાર્યકર્તાનો પરિચય થયો અને બેઠકનો મુખ્ય ઉદ્દેશ જે હતો કે એક જવાબદાર હોદ્દેદાર તરીકે એક જવાબદાર કાર્યકર્તાની ભૂમિકા શું હોવી જોઈએ, કેવી રીતે આપણી સંગઠનની પાર્ટી છે સંગઠન મજબૂત કરવું જોઈએ અને ભૂતકાળમાં જે જવાબદારી એટલે કે જે ગઈ વખતની જે ટીમ હતી એ ટીમ સાથે સંકલન કરી એમનું માર્ગદર્શન લઈ આવનારા સમયમાં જે ગુજરાતની પ્રજાને ગુજરાત ભારતીય જનતા પાર્ટી અને ગુજરાતની સરકારે જે પ્રકારે વિકાસની વાત અને વિકાસના ફળ આપ્યા છે એ જ વાત લોકો સુધી પહોંચાડવા માટે એક વિવિધ પ્રકારની જવાબદારીમાં તમારો રોલ શું હોઈ શકે એ અંગેનું માર્ગદર્શન આદરણીય પ્રદેશ પ્રમુખે આપ્યું, આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આપ્યું, આદરણીય ઉપમુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ આપ્યું.
ત્યારબાદ જે જૂની ટીમ છે, જે આઉટગોઈંગ જે ટીમ છે, એ ટીમ અને નવી ટીમ જે જવાબદારી સંભાળવા જઈ રહી છે એની સાથે સંકલન અને વાર્તાલાપ થયો અને એ વાર્તાલાપ કરીને આવનારા સમયમાં એક મજબૂત ભારત, મજબૂત ગુજરાત અને નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરવા માટે શું શું કાર્યક્રમો કરવા જોઈએ, કેવી રીતે કામ કરવી જોઈએ એ સંદર્ભમાં માર્ગદર્શન પ્રાપ્ત થયું. Thank you. અત્યારે જે મુખ્ય ચર્ચાઓ જે થઈ એ નવી જવાબદારીના ભાગરૂપે જેને પણ જવાબદારી સોંપવામાં આવી છે એણે પોતાની જવાબદારીમાં પાર્ટીને મજબૂત કરવા માટે અને સરકારની કામગીરીના એક માધ્યમ બનવા માટે શું શું કામગીરી કરવી જોઈએ, કેવા પ્રકારની કામગીરી કરવી જોઈએ એ સંદર્ભમાં વિવિધ પ્રકારના માર્ગદર્શન આજે પ્રાપ્ત થયા છે. અને સ્વાભાવિક છે કે આવનારા સમયમાં જિલ્લા પંચાયતો અને મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી હશે, પરંતુ ભારતીય જનતા પાર્ટી આ બધી જ બાબતોમાં હર હંમેશ 24/7 કામ કરે છે અને એ સતત દરેક કાર્યક્રમો માટે તૈયાર હોય છે. અને જે રીતે જૂના સંગઠન દ્વારા કામગીરી થઈ છે એ જ પ્રકારે એમાં વધુ સારું સારું છે, જે ગુડ છે, જે બેટર થયું છે, એમાં the best શું હોઈ શકે એનો વિચાર કરીને આગામી સમયમાં એની ઉપર પાર્ટી કામ કરશે. Thank you. અને આજે જે વિવિધ પ્રકારના જે મોરચામાં જેને જવાબદારી સોંપાઈ છે એ બધા જ મોરચાના પ્રમુખો પોતે જૂના મોરચાના પ્રમુખ સાથે મળીને પોતાની નવા જવાબદારી સ્વીકારવાના છે. અને પાર્ટીની એક વિચારસરણી છે કે વાસ્તવમાં આ હોદ્દો નથી, આ ફક્ત એક પદમાં જવાબદારી પાર્ટી દ્વારા સોંપવામાં આવી છે. એ પ્રકારનો એક સાથે એક વિચાર બધી નવી જવાબદારી સંભાળતા લોકોએ આજે વ્યક્ત કર્યો છે. Thank you. આભાર.